વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાય?
વેરી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સવારનો સમય થઈ ગયો ને સવારના વાગ્યા છે 11:30 ને મારી મમ્મી કપડાં. મમ્મી, ક્યાં જાશો?
જો ને બેટા, બા બધે કપડાં ધોઈ દે છે ને હું જાઉં છું સુકવવા.
ને ધમુ, ધમુ, તું શું કરશો? પોપકોર્ન.
પહોંચી ગયા કે મોડા મોડા?
હા, અમે પહોંચી ગયા મોડા મોડા. આપણે કેટલા વાગે મમ્મી પહોંચ્યા?
10 વાગી ગયા હતા, બહુ ટ્રાફિક હતી ને તો 10 જેવું તો થઈ જ ગયું. માંડ માંડ બસ અંકલેશ્વર ગામમાં અને એમ બધી ચાલી ચાલીને માંડ પહોંચી.
જો માંડ માંડ ચાલી ચાલીને પહોંચી તે બસ, ને અમે પહોંચ્યા હતા મોડા મોડા. અને મારી બેગ પર ભરાઈ ગઈ છે. ચાલો હું તમને દેખાડું. જો મારી બેગ પર ભરાઈ ગઈ છે ને આ ધમુનો કંપાસ જો, અને આખો વેર વિખેર કરી નાખ્યો છે. હવે મારે સ્કૂલનો પહેલો દિવસ છે, પણ કાલે ચાલુ હતું, સોમવારથી મારે ચાલુ હતું. તો સોમવારે અમે બસમાં હતા એટલે ત્યારે મારે રજા પડી. હવે આજથી રેગ્યુલર જવાનું છે સ્કૂલે. તો હવે આપણે સ્કૂલે જઈને ચાલો મળીએ હવે.
તો જો જમવાનું બની ગયું ને મેં બનાવી દીધી છે રોટલી. બધી રોટલી બની ગઈ સરસ મજાની. અને એની સાથે બનાવ્યું છે, મમ્મીએ ચોળી પલાળી હતી તો ચોળીનું શાક બનાવી દીધું ને અહીંયા ખજૂરે આવી ગયો લાગે છે જો. અને મમ્મી કે ભાત બનાવી, દાળ ભાત, પણ કોઈને બહુ ખાવું નહોતું ને તો મેં લાવો ને વઘારેલા ભાત જ કરી નાખું. વઘારેલા ભાત કરી નાખ્યા. આમ આટલી બધી વસ્તુ બની ગઈ. અને મમ્મી ગયા છે ધાબે કપડાં નાખવા. હું ગઈ હતી, પણ હું એકવાર ગઈ હતી, એ પાછા બે વાર ગયા હતા. એટલે મેં કીધું તમે જાઓ ત્યાં હું રસોઈ બનાવી નાખું. મેહુલ જમીન નીકળી ગયા ને હવે રાહુલભાઈ આવશે. નીલ સ્કૂલે વહી ગયો અને ઠકાઈ તો એટલું ગયું છે ને કે વાત જવા દેવો. જમીન અને કામે સીધી વળગી ગઈ ને તો નાવાનું બાકી રહી ગયું છે ને બહુ થાક લાગ્યો છે. હવે સીધી પહેલાં નાવા જઈશ અને નાઈન ખાઈને ખાઈને જમીન નાઈન સીધું સૂઈ જ જવું છે, કેમ કે આજે ટ્રાવેલિંગમાં બહુ ઠકાઈ ગયું. પછી મને તો છે ને બેઠા બેઠા કડ દુખવા મળે, કેમ કે આપણે બેસવાની એટલી બધી આદત નહીં, વધારે આદત તો દોડાદોડી કરવાની જ છે. એટલે બેઠા બેઠા પછી છે ને સાવ થાકી જાય. તો એટલી રસોઈ બનાવી નાખી ફટાફટ ને મમ્મીએ કપડાં બધા ધોઈ નાખ્યા. અને હવે બસ એ બધું બપોર પછી પાછું ઇસ્ત્રી કરશું, મૂકશું, આવું બધું ચાલ્યા કરશે. ને આજે ખરેખર બહુ થાક લાગ્યો છે. કાંઈ નહીં, ચાલો જેટલું ભાવે એટલું થોડું ઘણું જમી લઈએ, છાશ પી લઈએ. છાશ પી લઈને તોય આમ મજા આવે, એવી મજા આવે ઠંડી ઠંડી છાશ પીવાની. તો એવું બધું કરીએ.
ને પછી જોઈએ હવે, નીલભાઈ તો સ્કૂલે વહી ગયા છે, ધર્મને સુવડાઈ દેશું. અને મમ્મીને ત્યાંથી જો મેહુલને કે મોકલ છે ને નીલને સ્કૂલે મૂકવા જાય ને તઈ તો એની ત્યાંથી શું આવ્યું છે જોઈએ. શું છે? ડ્રેગન ફ્રૂટ છે. પછી આ શું છે? કે પ્રસાદી લાગે છે આ. હરિપ્રબોધ પ્રસાદમ. એ પ્રસાદી છે. અને દાણા છે ને શીંગ છે ને જો. તો મેહુલ જ્ઞાનથી એટલું લેતા આવ્યા. મારે જવું હતું, નીલુ કે તમે આવો, એ કે દુર્વાને રમાડાય છે ને બે કામ, પણ મેં મારે બહુ કામ છે. પછી મમ્મીને ઈ જવાના છે ગામડે, તો મેં ઈ જાય ને પછી હું નિરાતે પપ્પાને ત્યાં જઈશ દુર્વાને રમાડવા. અત્યારે તો 2 દિવસ હમણાં કામ જ રહેશે, કેમ કે જે બધું કબાટમાંથી કપડાં લઈ ગઈ હોય એ મૂકવાન, સકેલવાન, વ્યવસ્થિત કરવાન, એમાં જ આખો દિવસ નીકળી જાય. હું 2-3 દિવસ પછી નિરાતે આવીશ. તો જો 5:30 વાગી ગયા છે ને હું નાહી ધોઈને થઈ ગઈ ફ્રેશ, ઉઠીને ટાઈમ જ નહોતો રહ્યો પછી નાવાનો, તો સૂઈ ગઈ ને ઉઠીને પછી સીધી નાવા જ વહી ગઈ. અને અમારા નીલભાઈને મસ્ત મસ્ત કંઈક ઇનામ મળ્યું છે કા, હે ને? તો અમારા નીલભાઈને જો મસ્ત મસ્ત સરપ્રાઈઝ મળી છે. શેમાં રહ્યો તો? ગીત ગાવામાં. ગીત ગાયું તું?
હા, ગીત સ્પર્ધામાં.
તો બતાય જ ખરા, બેઠો કા?
જો અહીંયા અહીંયા રહેવું જો.
હું વાળ વાળ તો તારા જોયા જ છે. અરે વાહ, લંગ કંપાસ બોક્સ.
જો હું તમને અંદર દેખાડું અને આવા
એ તારો બતાય. અરે વાહ.
અને આવા બે કિચન આવ્યા જો, એલિયન જેવા.
હા હા, લે તો ઝડપ રાખીને ખોલ બેટા.
ખોલો. અંદર મને મળ્યું છે ડોમ્સ પેન્સિલ, પછી
ઓલો લબર બધા ક્યાંક નાખ્યા છે.
ડોમ્સનો સંચો અને એની સાથે મળ્યું છે
ઠેક, આ કીટ છે. એ કીટ આવે બધી, કોણ માપક ને બધું. હજી તારે નહીં આવે, થોડોક મોટો થાય ને ત્યારે કામમાં આવશે, બરોબર?
ખટારામાં ભરતો હતો
મસ્ત. ક્યાં મૂકી આવ્યો તારો કંપાસ બોક્સ? એમાં. ને મમ્મી જો બેસી ગયા છે કપડાં સકેલવા કા?
અને હું મારી એક બેટી છે ને એ સોરી, આ કંપાસ લઈ જાવો છે એટલે હું મારો કંપાસ ભર લઉં પેલા.
તઈ શું કરું?
એ હા, મમ્મી જો બેસી ગયા કપડાં ધોઈને પાછા સકેલવા.
તઈ શું કરું આમાં 10 જ છે.
હજી હમણાં ઓલા ધોયા જ ફરવાના ત્યાં પાછા આવી ગયા કા?
મારો નવો કંપાસ છે.
તઈ
આ જો લે, આ મારો હતો નહીં.
ચાલો હાલો, ચા પાણી બની ગયા છે, થોડાક પી લઈ, એવું બધું કરી લઈ, ત્યાં પાછું રાતનું જમવાનું ને એવું બધું થઈ જશે.
મારો છે.
એટલે પેલા ઈ કામ કરવી ફટાફટ. હવે જો મમ્મી બનાવે છે અહીંયા પાવભાજી. મમ્મી કે લાય હું ઈ કે ભાજી બનાવું, તો એણે જો કુકર મૂકી દીધું. અને આ શું કરો છો બધું?
ગ્રેવી.
મમ્મી જો ગ્રેવી કરે છે અને મારે જો અહીંયા થપ્પો થઈ ગયો છે આમ જો.
અને મારે જો અહીંયા આખો આ બેડ ભરાઈ ગયો છે, બેડશીટ ને બધું કરવાનું છે ને આ બધું મૂકવાનું છે. તો મમ્મી કે હું ભાજી કરું, મેં તમે ભાજી કરો ને પછી હું ભાખરીને બનાવી દઉં. બ્રેડ મગાવી છે એટલે મેં પછી બધું હું કરીશ, પણ પહેલાં મેં જેટલું મુકાય ને એટલું ફટાફટ મૂકવા મળું. આમ તો જો આજે છે ને જો પાઉંભાજીને પાઉં નથી લાવ્યા, આજે બ્રેડ લાવ્યા છે.
વેફર છે આ.
બ્રેડ આવી રીતે ભાજી ખાવાની બહુ મજા આવે.
આમાં સાય એટલે કે જો છે.
ચા પણ તમારે ખાવાની નથી?
છે.
બધે બેસી ગયા જમવા ને હું શેકું છું બ્રેડ.
નીલ ઢોરે છે, મને કેની દઉં છું.
બ્રેડ અરે ભાવે નીલ?
નીલ એક બ્રેડ નથી ખાતી, નકરું ભેગું કર્યું છે બધું.
ખાશે કા ધીમે ધીમે. વેફર માપે ખાજો બેટા, તું નહીં ખાતો એવી.
તો આમાં ઓલો માંડ માંડ ખાય.
આ તો થોડી થોડી હતી ને એટલે ત્યાં મૂકી, બાકી ખાવાની જ નથી હવે. ચાલો, જો બધી વસ્તુ લઈ ગયા હોય ને તો એ બહુ મજા આવે બધું ભરવાનું, પણ હવે પાછું બધું મૂકવાનું થાય ને તો એ પાછું યાદ કરી કરીને મૂકવું પડે. વીખે છે ને મારું? હા, એ બહુ છે બધું, બધી વસ્તુ બહુ જોવી હોય બધી બાયુની ને એવી. આ બધી ઇયરિંગ્સ છે ને જો હું અલગ અલગ ખાનામાં એક એકમાં રાખું એટલે પછી છે ને સારું પડે, બહુ ગોતવી ન પડે. ક્યાંય ગયું ખાનું છે કે ખાલી?
આયા રહ્યું. ના ના, હા, ઈ છે નાખ દે.
અહીંયા છે. આની છે, ના ના, આની છે ને ડબલ પેચ આવ્યા છે.
આયા રહ્યું, આયા રહ્યું.
બ્રેસલેટ અહીંયા
અહીંયા.
એ તો હું બહાર રાખવાનું. જો આ બોક્સ લીધું ને પછીથી છે ને મને બહુ સારું પડ્યું છે. બધી વસ્તુ બધું એમ એકમાં દેખાઈ જાય, યાદ ન કરવું પડે કયું લઈ જાવ ને કયું નહીં. એમાં ચોક નથી રાખવાનો હો, ચોક નથી રાખવાનો. તે હું મારું બ્રેસલેટ પહેરી લીધું, બહુ સારું કામ કર્યું.
હા.
લ્યો, લાઈ અને ખેંચાય નહીં, તરત તૂટી જાય. છોકરી હોય ને તો ત્યાં કેટલું ધ્યાન રાખે બોલો. છોકરા છે ને તો એ આગળ પાછળ આગળ પાછળ, કટલેરી તો ખોયલી ન થાય.
એમ જોઈએ.
હું એમ જોઈ
એનો લોહી
તો એ એમ ન જ જોઈને લાવો જાવા લો, હોલમાં વહી જાઓ બે ભાઈ, મને બધું મૂકી લેવા દ્યો.
પાટાઈ.
એ લાવો મારે બધું મૂકો. જો બે પાઉચ કરી દીધા ખાલી, એક પાઉચમાંથી નીકળી આ બધી દવાઓ અને એક પાઉચમાંથી નીકળી આપણી બધી કટલેરી, નાનો સ્પ્રે ને જો ને બધુંય જોઈએ આપણે, લિપસ્ટિક ને નાનો કાચ ને પેપર સોપ ને ભાઈનું આંજણ ને એવું બધું નીકળું ધીમે ધીમે. ને વાગ્યા છે અત્યારે જો રાતના 10 વાગી ગયા છે. ને મેહુલ કંઈ જમવા આવ્યા નથી, પણ મેં કીધું કાંઈ નહીં, હું મારું કામ બતાવું. હવે બેડશીટને એવું પાથરવાનું છે, એ આવે એટલે જમવાનું આપીશ. એમ કરતાં કરતાં 11, 11:30, 12 જેવું તો અમારે થઈ જ જાય સૂતા સૂતા. એ આવે પછી જમવાનું ને એવું બધું આપું. અને ઘણું ખરું બધું ગોઠવાઈ ગયું છે, કપડાં ને એવું બધું. હવે આવું બધું ચાલો મૂકી દઉં પહેલાં.